નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો swaraj. આગામી દિવસોમાં ચોમાસાની સ્થિતિ કેવી રહેશે, ચોમાસું ક્યારે વિદાય લેશે, નવરાત્રીમાં વરસાદની પરિસ્થિતિ કેવી રહેશે તેવા વિવિધ મુદ્દે આજે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, swarajમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સાહેબ, આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અને વરસાદી માહોલ કેવો છે?
ચોક્કસથી રિયાદભાઈ, જોવા જઈએ તો આમ તો બે હજાર પચીસનું ચોમાસું છે તે સામાન્ય ચોમાસું રહ્યું છે એવું કહી શકાય. કેમ કે જ્યારે પણ કોઈ પણ રાજ્યની અંદર ચોમાસું છે તેમાં સો ટકા વરસાદ થતો હોય એને સામાન્ય ચોમાસું કહેવામાં આવે. જો સો ટકા કરતા વધારે વરસાદ થાય તો સામાન્ય કરતા વધારે એમાં અતિવૃષ્ટિમાં પણ ઘણી બધી વખત નુકસાન થતું હોય. સો ટકા કરતા ઓછો વરસાદ થાય તો એને અનાવૃષ્ટિ કહેવામાં આવે છે. એના એમાં પણ ઘણી વખત ખેડૂત ભાઈઓને ખાસ કરીને વધારે નુકસાન જતું હોય છે. પણ જ્યારે સામાન્ય ચોમાસું થાય એટલે કે નોર્મલ જે ચોમાસું સો ટકા થાય એ જ ખેડૂતના હિતમાં હોય છે. આ વર્ષે વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર છેલ્લો જે વરસાદનો રાઉન્ડ આવ્યો ચાર થી આઠ સપ્ટેમ્બર વચ્ચે, એ રાઉન્ડની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારમાં એટલે કે લગભગ એસી ટકા વિસ્તારમાં વરસાદ આવ્યો હતો અને અમુક વિસ્તારમાં તો અતિવૃષ્ટિ જેવો પણ વરસાદ આવ્યો હતો. પણ એ છેલ્લો રાઉન્ડ આઠ સપ્ટેમ્બર પૂર્ણ થયો ત્યાં સુધીમાં રાજ્યની અંદર છન્નું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. છન્નું ટકા વરસાદ એટલે આમ તો સારો કહેવાય. ઠીક છે કે રાજ્યની અંદર અમુક તાલુકા એવા પણ છે કે ત્યાં હજુ પણ લગભગ પાંચ દસ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં હજુ પણ ખૂબ વરસાદ ઓછો છે. અમુક વિસ્તાર એવા છે કે ત્યાં ખૂબ વધી ગયો છે. પણ એવરેજ છન્નું ટકા વરસાદ વરસ્યો છે અને હજુ પણ લગભગ એવું અનુમાન છે કે પાંચ થી સાત ટકા જેવો વરસાદ હજુ પણ થવાનો છે. કેમ કે રાજ્યની અંદરથી ચોમાસાની વિદાય થઈ નથી. હવે જે ચોમાસાની વિદાય છે એની વાત કરવા જઈએ આપણે આગળ, તો જેવી રીતે આપ બધાને ખબર છે કે જે નૈઋત્યનું ચોમાસું છે એ જ્યારે પણ રાજ્યમાં એની શરૂઆત થાય તો સૌ પ્રથમ એનો જે પ્રવેશ છે એ કેરળથી શરૂઆત થતી હોય, કેરળથી પ્રવેશ થાય છે. કેરળથી જે ચોમાસાની શરૂઆત થાય છે એ ચોમાસું જ્યારે પણ વિદાય લે છે ત્યારે સૌ પ્રથમ વિદાય છે એ રાજસ્થાનના ભાગો ઉપરથી થતી હોય છે. ત્યારે અત્યારે જોવા જઈએ તો ચોમાસું છે એ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગો છે, જે પાકિસ્તાન બોર્ડર આવેલા ભાગો છે, ત્યાંથી અમુક એરિયામાંથી ચોમાસાની વિદાય છે એ થઈ છે. પણ ગુજરાતભરની અંદર અત્યારે હજુ પણ ચોમાસું સક્રિય છે. ગુજરાતની અંદર લગભગ એવું લાગી રહ્યું છે કે બાવીસ સપ્ટેમ્બરથી ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત થશે અને બાવીસ થી લઈને ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. પણ એ વિદાય લેશે ત્યાં સુધીમાં પણ હજુ અનેક જગ્યાએ વરસાદની સંભાવનાઓ છે. ખાસ કરીને આજે તારીખ થઈ ગઈ છે પંદર સપ્ટેમ્બર. પંદર સપ્ટેમ્બરથી હવે વરસાદ જે પડવાનો છે એ લગભગ એકવીસ બાવીસ તારીખ સુધી વરસાદ જોવા મળશે. જો કે આ જે પંદર થી એકવીસ તારીખ સુધીનો જે વરસાદનો રાઉન્ડ છે આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં હોય.
આ છૂટા છવાયા વિસ્તારમાં વરસાદ પડશે અને એમાં પણ ખાસ કરીને આ વરસાદની જે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં થોડીક વધારે જોવા મળે તેવું અનુમાન છે. બાકી દક્ષિણ ગુજરાત પછી બીજા કોઈ વિસ્તાર હોય તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગો છે. આ ત્રણ રીજન એવા છે કે ત્યાં વરસાદનો રાઉન્ડ જોવા મળશે. જોકે આ વરસાદ જ્યારે પણ પડશે, ભલે ઉત્તર ગુજરાતમાં પડે, સૌરાષ્ટ્રમાં પડે કે દક્ષિણ ગુજરાતમાં પડે, સૌરાષ્ટ્રમાં પણ જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે સાર્વત્રિક ન હોય, આ વરસાદ હવે પછીનો હોય, એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય. કેમ કે અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. બંગાળની ખાડી તરફથી એક અસ્થિરતા આવેલી છે અને સ્વાભાવિક રીતે અત્યારે સપ્ટેમ્બરમાં નોર્મલ કરતા ઊંચું તાપમાન જતું હોય, એટલે ઊંચું તાપમાન અને ભેજને કારણે લોકલ સિસ્ટમ બનતી હોય છે અને એ સિસ્ટમને કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે ગાજવીજ અને પવન સાથે કલાક બે કલાક માટે વરસાદ પડતા હોય. એટલે હવે પછી જે વરસાદની શરૂઆત થઈ છે આજથી, એમાં બપોર પછીના સેશનમાં વરસાદ જોવા મળશે. સવારથી લઈને બપોર સુધીના સેશનમાં જે વિસ્તારનું તાપમાન અતિ હાઈ થયું હોય ત્યાં પછી સિસ્ટમ બનશે અને ત્યાં વરસાદ થશે. જ્યાં થશે ત્યાં પાંચ દસ કિલોમીટરમાં વરસાદ હોય, પાંચ દસ કિલોમીટરમાં પાછું ન હોય, વળી પાછા એનાથી પાંચ દસ કિલોમીટરમાં હોય, એ પ્રકારે છૂટા છવાયા વરસાદ થવાના છે. ને એવરેજ એક થી લઈને બે ઇંચ વરસાદ, એક બે સેન્ટર એવા હશે કે સીમિત વિસ્તારોની અંદર ત્રણ થી ચાર ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે આ જે વરસાદની પ્રક્રિયા છે એ હજુ પણ આપણે પંદર થી એકવીસ તારીખ સુધી ચાલવાની છે. એકવીસ બાવીસ તારીખમાં જે ચોમાસાની વિદાયની શરૂઆત થાય એ પછી પણ જ્યારે નવરાત્રીનો માહોલ હશે અને એ પછી પણ ચોમાસાની વિદાયની સાથોસાથ અલગ અલગ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદો જોવા મળશે. ખાસ કરીને જોવા જઈએ તો જે પહેલી જૂને કેરળમાં જે ચોમાસાનો પ્રવેશ કરે ત્યાંથી ચોમાસું આગળ વધે. આપ બધા જાણીએ એમ કે એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. જેવી રીતે પ્રશાંત મહાસાગરથી જે પવનો ઉઠે છે, અલનીનો અને લાનીનોની જ્યાં કન્ડિશન સર્જાય છે એ પવનો છે પછી જે આપણે હિન્દ મહાસાગરને ત્યાં થઈને મડાગાસ્કર ટાપુ સુધી જાય, એ ટાપુ થઈને જ્યારે પણ ભારત સુધી પહોંચે એટલે નૈઋત્ય દિશામાંથી એ પવનો ભારત સુધી પહોંચતા હોય છે અને એને આપણે નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ. હવે એ નૈઋત્યનું ચોમાસું કેરળથી પછી ધીમે ધીમે ઉપરના ભાગોમાં આવે, ઓલ ઓવર ભારતમાં એ ચોમાસું ફેલાય. પણ જે ચોમાસાની વિદાય થાય એટલે હવે ચોમાસાની વિદાય થશે એટલે ઉત્તર ગુજરાતના ભાઈ આપણે ઉત્તર ભારતના ભાગો છે અથવા તો મધ્ય ભારતના ભાગો છે, મધ્ય ભારતમાં પણ ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, આ ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ જશે સપ્ટેમ્બર એન્ડ સુધીમાં. એટલે આ નૈઋત્યનું ચોમાસું છે એ અહીંયાથી પૂર્ણ થશે. પણ દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસાની શરૂઆત થશે. કેમ કે એ પછી આ નૈઋત્યના પવનો છે, પછી આપણે ઈશાનના પવનો ચાલુ થાય છે, જે વળતા પવનો જેને કહે છે રિટર્ન પાછું જે મોન્સૂન થાય છે એ પછી દક્ષિણ ભારતનું કર્ણાટક, કેરળ, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ જેવા વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ઈશાનનું ચોમાસુની હવે ટૂંક સમયમાં શરૂઆત થશે. હવે જ્યારે ઈશાનનું ચોમાસું ત્યાં દક્ષિણ ભારતમાં ચાલુ હોય એટલે સ્વાભાવિક રીતે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની અંદર નીચેની તરફ સાઉથ તરફ જે થોડીક સિસ્ટમ બનવાની જે પ્રક્રિયા હોય ચાલુ હોય અને દક્ષિણ ભારતમાં જે વરસાદ પડતો હોય, ઘણી વખત હવામાનની અસ્થિરતાને કારણે એ જે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાઈ જાય તો ચોમાસાના વિદાય પછી પણ છૂટા છવાયા વિસ્તારમાં સામાન્ય ઝાપટાના રૂપમાં માવઠાના વરસાદ પડતા હોય છે. ઘણી વખત એવું બને, દિવાળી ઉપર પણ આપણે માવઠું જોવા મળતું હોય, કેમ કે એ જે ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ લીધું પણ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ હોય, એટલે આપણે ઘણી વખત ચોમાસાની વિદાય પછી પણ છૂટા છવાયા ઝાપટાના રૂપમાં વરસાદ અસર કરતો હોય, એવી અસર આ વર્ષે પણ થવાની સંભાવનાઓ છે. એટલે ચોમાસાની વિદાય રિયાઝભાઈ હજી થઈ નથી, પણ એ ચોમાસું વિદાય લે ત્યાં સુધીમાં જે ત્રીસ તારીખ સુધી આમ તો છૂટાછવાયા વરસાદો છે પડતા રહેશે.
સાહેબ, આ વખતે દરેક જગ્યાએ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ સારો પડ્યો. સરેરાશ જોવા જઈએ તો એવું જાણવા મળે છે કે કચ્છમાં સૌથી વધારે સરેરાશ વરસાદ અને સૌરાષ્ટ્રમાં ઓછો. તો આખા રાજ્યમાં સરેરાશ વરસાદની સ્થિતિ અત્યાર સુધીની સાહેબ આ વર્ષે ચોમાસાની કેવી છે?
આમ જોવા જઈએ તો રિયાઝભાઈ, એવરેજ જે આઈએમડી હોય કે અથવા તો સ્કાયમેટ છે કે કોઈ પણ જે સંસ્થા છે, એવરેજ જે આપણે આવતી હોય છે, એવરેજ છે ઓલ ઓવર ગુજરાતની હોય. ઘણી વખત એવું બને કે પાંચ જિલ્લાની અંદર વરસાદ ઓછો હોય પણ બીજા પાંચ જિલ્લાની અંદર અતિવૃષ્ટિ થઈ ગઈ હોય તો એ ગુજરાતની એવરેજ છે ઊંચી આવવાની છે. એટલે એ એવરેજ જોવા જઈએ તો છન્નું ટકા વરસાદ છે અત્યાર સુધીમાં વરસી ગયો છે. હજુ પણ પાંચ થી સાત ટકા વરસાદ વરસવાનો છે. પણ ખાસ કરીને જોવા જઈએ તો જે કચ્છમાં નોર્મલ કરતા વધારે જે વરસાદની વાત છે એ પણ માત્ર એક જ વરસાદની અંદર એ વધારે પડી ગયું, એ પણ ચાર થી આઠ સપ્ટેમ્બરમાં.
આઠ સપ્ટેમ્બર.
કેમ કે રાજ્યમાં જે વરસાદની પેટર્ન છે અને એને નોર્મલ કેને કોને આપણે કહી શકાય ને, આને પણ સમજવું ખૂબ જરૂરી છે. રાજ્ય છે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે. તમે હું એક ગુજરાતી તરીકે આવડા વિશાળ રાજ્યનો આપણે ગૌરવ પણ લઈ શકીએ છીએ. હવે જે દક્ષિણ ભારતના, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે રિયાઝભાઈ, સ્વાભાવિક રીતે દક્ષિણ ગુજરાત ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ત્યાંથી ચોમાસાની શરૂઆત થાય ને ચોમાસું બધાની છેલ્લે ત્યાંથી ત્યાં પૂર્ણ થાય છે. એ સાથે ત્યાં જંગલ વિસ્તાર પણ, ડાંગના જંગલો છે, વલસાડને આસપાસ પણ જંગલ વિસ્તાર છે, એટલે ત્યાં વરસાદની સરેરાશ એવરેજ વધારે પડતા હોય છે. દક્ષિણ ગુજરાતની અંદર સિત્તેર થી એસી ઇંચ વરસાદ પડે ને તો એને સો ટકા ચોમાસું કહેવામાં આવે, નોર્મલ ચોમાસું કહેવામાં આવે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર જો ચાલીસ ટકા વરસાદ પડે ને તો પણ એને આપણે નોર્મલ ચોમાસું કહેવાય, કેમ કે દર વર્ષે ત્યાં એ જ એવરેજમાં વરસાદ પડતા હોય છે. હવે ઉત્તર ગુજરાતની અંદર જો સાઠ ઇંચ વરસાદ પડે તો એ નોર્મલ કરતા વધારે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સાઠ પડે તો નોર્મલ કરતા ઓછો છે, કેમ કે બંનેની એવરેજ અલગ છે. એવી રીતે સૌરાષ્ટ્રની અંદર ચાલીસ થી લઈને પંચાવન ઇંચની વરસાદની સરેરાશ એવરેજ છે. તો કચ્છ જિલ્લો એવો છે કે ત્યાં રણ વિસ્તાર છે, રણને હિસાબે ત્યાં વરસાદની તીવ્રતા એવરેજ વર્ષોથી ઓછી રહે છે. કચ્છની અંદર તો દસ થી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ થાય ને તો પણ એને નોર્મલ ચોમાસું ગણવામાં આવે. હવે એની જગ્યાએ ત્યાં માની લ્યો કે વીસ ઇંચ વરસાદ થઈ ગયો તો એ નોર્મલ કરતા એની એવરેજ વધવાની છે. એટલે આ એક ટેકનિકલ કારણ છે. ટેકનિકલ રીતે જિલ્લા વાઇઝ આપણે જોશું તો એક અસમાનતા આપને ઘણી બધી સામે આવશે, પણ એની બાબતમાં આપણે એવું જોવું પડશે કે ત્યાંની એવરેજ કેટલી છે. કચ્છની એવરેજ મેં આપને કીધું એમ દસ થી પંદર ઇંચની એવરેજ છે, ત્યાં કદાચ પચીસ ઇંચ વરસાદ પડે તો એ ત્યાં અતિવૃષ્ટિ ગણવામાં આવે છે, ત્યાં વધારે વરસાદ ગણવામાં આવે છે. અને ગીર સોમનાથ જિલ્લો છે તો ત્યાં તો સાઠ ઇંચની એવરેજ છે, ત્યાં તો એવરેજ દર વર્ષે સાઠ ઇંચ સુધીના વરસાદ પડે છે. હવે ત્યાં પચીસ ઇંચ વરસાદ પડે તો અડધો દુષ્કાળ ગણાય છે. એટલે બધા ભૌગોલિક સ્થિતિ પ્રમાણે વિસ્તારમાં અલગ અલગ આપણા ગુજરાતનું વેધરનું આકલન છે. આમ તો આ બધું છે ને સામાન્ય માણસને રિયાઝભાઈ ખબર નથી હોતી, પણ આખું જે આંકડાકીય જે આખું ગૂંચવણ એવી છે, આ ગૂંચવણને જ્યાં સુધી સમજી ના શકીએ ને ત્યાં સુધી પરફેક્ટ જજમેન્ટ ના આપી શકાય.
જી જી
એટલે ચોક્કસથી વાત છે કે અલગ અલગ વિસ્તાર છે, અમુક વિસ્તારમાં નુકસાની પણ છે, અતિ વરસાદને કારણે નુકસાની છે અને અમુક વિસ્તારમાં ઓછા પણ છે. ઓછા વરસાદવાળા વિસ્તારોની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર પંદર ટકા વિસ્તાર એવા છે કે ત્યાં આ વર્ષે ચોમાસું ખૂબ નબળું રહ્યું છે, અને પંદર ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં અતિ ભારે ચોમાસું આ વર્ષે રહ્યું છે.
જી
બાકીના તમામ વિસ્તારો છે, એટલે કે બંને પંદર પંદર ટકા બાદ કરશો તો એ થશે ત્રીસ ટકા. ત્રીસ ટકાની અંદર અસમંજસતા છે, આગળ પાછળ છે, અને સિત્તેર ટકા વિસ્તાર એવા છે કે ત્યાં રેગ્યુલર નોર્મલ ચોમાસું છે. એટલે આખો ટૂંકમાં મેં આપને ચોમાસાનો આખો ચિતાર આપવાનો પ્રયત્ન કર્યો છે રિયાઝભાઈ.
સાહેબ, બાવીસ તારીખથી નવરાત્રીનો શરૂઆત છે, તો નવરાત્રીમાં પહેલા ગરમી અને પછી વરસાદ એવું કંઈક છે? ખેલૈયાઓની મજા બગડશે કે કેમ?
આમ તો રિયાઝભાઈ રિયાઝભાઈ રાશિ એક આવશે, ખેલૈયા અને ખેડૂત બંનેની રાશિ એક આવે છે, એટલે બંનેની મજા બગડે છે.
વાહ વાહ, ખેલૈયા અને ખેડૂત, વાહ ભાઈ વાહ. હા
હા, બંનેની મજા બગડશે, કેમ કે ખેડૂત ભાઈઓને અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે, એટલે ખેતરોમાં પાથરા પડેલા હોય છે.
જી જી
એ પાથરા ઉપર પણ અત્યારે ખાલી અડધો ઇંચ વરસાદ પડે ને તો પણ ઘણું બધું નુકસાન થતું હોય છે.
જી
અને નવરાત્રી દરમિયાન બપોર પછીના સેશનમાં રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે.
જી
ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે. જ્યાં વરસાદ પડશે ત્યાં ખેડૂતને પણ નુકસાન થશે અને નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ પણ ડિસ્ટર્બ થાય આવી શક્યતા છે. એટલે નવરાત્રી દરમિયાન વરસાદ પડશે એવી માનસિક તૈયારી રાખવાની છે. પણ હા, એક ચોક્કસ છે કે નવરાત્રી દરમિયાન જે વરસાદ પડશે એ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયો હશે, બે પાંચ દસ કિલોમીટરમાં હોય, બીજા વિસ્તારમાં ન હોય. અને એમાં પણ આ નવ નવરાત્રી છે એ નવ દિવસનો એક લાંબો તહેવાર છે આપણો, તો નવે નવ દિવસ વરસાદ નો આવે. જે વિસ્તારમાં વરસાદ આવ્યો હોય કદાચ બે ત્રણ દિવસ માટે એને ડિસ્ટર્બ કરે, પછી કઈ વાંધો ન આવે, પછી રાબેતા મુજબનું બધું હવામાન હોય એ પ્રકારનું રહેશે. એટલે બની શકે કે બે ત્રણ દિવસ કોઈ બીજા વિસ્તારમાં, પછી નવરાત્રીના મધ્યના દિવસો ચાલતા હોય એમાં કોઈ બીજા વિસ્તારનો વારો આવે, એન્ડના દિવસમાં કોઈ બીજા વિસ્તારનો વારો આવે.
બે વિસ્તાર.
અલગ અલગ વિસ્તારમાં નવે નવ દિવસ વરસાદ છે એ વિસ્તાર ચેન્જ થશે, બાકી નવે નવ દિવસ વરસાદ છે એ રાજ્યમાં જોવા મળે તેવું અનુમાન છે.
સાહેબ, ઓક્ટોબરમાં તો પછી ચોમાસાની બિલકુલ વિદાય ને, કે નવરાત્રી પછી પણ છૂટાછવાયા વરસાદ?
આમ તો સપ્ટેમ્બર બાવીસ સપ્ટેમ્બર થી જે વિદાયની જે શરૂઆત થશે, મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થશે, એટલે સપ્ટેમ્બરમાં ચોમાસાની વિદાય થઈ જશે. પણ મેં આપને કીધું એમ સપ્ટેમ્બરમાં ચોમાસું છે એ વિધિવત રીતે એની વિદાય થઈ જશે. કેમ કે વિદાય થવી એટલે એનો મતલબ એવો નથી કે વરસાદ બંધ થઈ જવા, કેમ કે ઘણા બધા ક્રાઇટેરિયા છે એ માપવામાં આવતા હોય છે.
બરાબર,
પવનની ઝડપ, પવનની દિશા, ભેજનું પ્રમાણ, ઓએલઆર. ખાસ કરીને મહત્વનો ક્રાઇટેરિયા અત્યારે જોવામાં આવતો હોય છે ઓએલઆર. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation. Outgoing long wave radiation શું છે? તો કે જ્યારે પણ ચોમાસાની વિદાય થાય ત્યારે એનું ઓએલઆર ચેક કરીએ તો નોર્મલ દિવસની અંદર જે આપણે ચોમાસું જ્યારે શરૂ ચાલુ હોય ને રનિંગ ચોમાસું, ત્યારે એનું જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે ને એનું રિફ્લેક્શન થતું હોય છે એ બસો જી અથવા તેની આસપાસ હોય છે. પણ એ ચોમાસાની વિદાયથી એટલે ઓએલઆર છે, સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન છે એ વધી અને બસો પચાસ, બસો એસી કે ત્રણસો સુધી પહોંચી જાય એટલે સમજી લેવાનું કે હવે ચોમાસું આ વિસ્તારમાંથી પૂર્ણ થઈ ગયું છે. એટલે પ્રકાશનું જે રિફ્લેક્શન છે એ પણ આપણે અપ થવું જોઈએ. પવનની દિશા છે એ નૈઋત્યની જગ્યાએ પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ અથવા ઉત્તરની, આ ત્રણમાંથી કોઈ પણ એક દિશા થવી જોઈએ. ભેજનું પ્રમાણ છે એ પણ એસી ટકા કરતા ઘટી જવું જોઈએ અને વાદળો છે એ પણ લો લેવલના ન હોવો જોઈએ. હા, પાંચસો એચપી લેવલે હોય એ વાત અલગ છે, તો ઉનાળામાં પણ ઘણી વખત હોય, પણ આઠસો પચાસ એચપીએ લેવલે અથવા સાતસો એચપીએ લેવલે વાદળ ન હોવા જોઈએ. આ તમામ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય ત્યારે આપણે જાહેર કરી શકીએ કે હવે આ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય. એટલે વિદાય થાય એ સપ્ટેમ્બરમાં ક્રાઇટેરિયા ફૂલફિલ થઈ જશે. પણ મેં આપને જણાવ્યું એમ ઘણી વખત એવું બને કે દક્ષિણ ભારતમાં ચોમાસું ચાલુ છે, ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ, પણ વચ્ચે વળી કોઈ હવાની દિશા બદલે અને કોઈ જે ટ્રફ છે ત્યાં સુધી પહોંચે, દક્ષિણમાંથી જો એ વાદળની લેયરો છે એ ગુજરાત સુધી પહોંચે તો ચોમાસું વિદાય લઈ ગયા પછી પણ ઝાપટા પડી શકે. પણ એને પછી માવઠું કહેવામાં આવે છે, એને નૈઋત્યનું ચોમાસું ન કહેવાય, એ પછી માવઠું હોય.
પડી શકે. હા
ઘણી વખત એવું બને છે કે ચોમાસું પૂર્ણ થાય અને તરત જ માવઠાની શરૂઆત થઈ જાય.
હા,
એટલે આ વખતે એ પણ થોડીક માનસિક તૈયારી આમ તો રાખવી પડશે.
ઠીક છે. તો ખેડૂત અને ખેલૈયાની રાશિ એક છે અને વરુણોદેવ બધાની ઉપર કૃપા કરે એવી કામના સાથે આદરણીય પરેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. દર્શક મિત્રો, આપ સૌનો પણ આભાર, ધન્યવાદ. ફરી પાછા મળીશું.